બોલો નામ.
મારિયા રામદે નાથા, ગામ નાંદોડી, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર.
Prakashbhai અહીંયા બોર જોવા આવ્યા છે. આ ખેતરમાં તો બોર કેટલા છે?
હાથ.
હાથ બોર છે, પણ હજી એવું બધું ટૂંકમાં સિઝન નથી પૂરી પાકતી એમ એવું કે છે ને. અહીં Prakashbhai નિશાન આપ્યું છે. આ ભાઈને તો ઠીફળ ઉપર બેહેરા, પણ એ તો સકેડી ખાઈને પડી જાય છે, નથી બેહી શકતા, એટલે એમનો વીડિયો ઉતારી છે. અને 1050 લગીન છેલ્લે જવાનું છે. 1020નું પાણી છે, પણ 1050 લગીન.
પાછું લેતા ભૂલી ગયો.
અરે ભાઈ.